નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા vidiyo સાથે. તો આજે આપણે ઘેર મકાનનું કામ ચાલુ છે. જો આ બધા મજૂર મકાનનું કામ કરે છે, સ્લેબ ભરવાનું. તો ધાબા ઉપર સ્લેબ ચાલુ છે. તો હાલો હું તમને ધાબા ઉપર જઈને બતાવું. તો આપણે ધાબા ઉપર પહોંચી ગયા છે. તો આવી રીતે સ્લેબ ભરવાનું ચાલુ છે ધાબા ઉપર. આ ટ્રોલીમાં સિમેન્ટ લઈને સ્લેબ ભરાય છે. મજૂર કામ કરે સ્લેબ ભરવાનું. મેં તમને આડી બતાવ્યું નીચે. આ ટ્રોલીમાં ઉપર સિમેન્ટનો માલ આવે ને આ ટ્રોલીમાં અહીંયા નાખવામાં આવે સિમેન્ટનો માલ ને આમ સ્લેબ ભરવામાં આવે છે ધાબા ઉપર. જોઈ લો તમે. હવે દેખાય આપણી વાડી છે બધી. આ બધી આપણું ખેતર છે. આવી રીતે સ્લેબ ભરવામાં આવે. તો હાલો હવે આપણે કામ કરી લઈએ અને પછી તમને મળીએ. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોઈ છે કે આજે આપણે કામ હતું તે બહુ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. તો હાલો હવે આપણે ધાબા ઉપર જઈએ. એટલે ધાબા ઉપર આવી ગયા. તો જો મારી વાડીએથી કેવો નજારો દેખાય તમને. આ બધું મારું ખેતર છે. ઓલી લાઈટ તમને દેખાય એ માટગામ છે. આ પુલ ઉપર દેખાય એ આપણું કેસરિયા રંગેલું. એક નંબર અહીંથી જોવા આવે લાઈટનો. આપણું રંગેલું કેસરિયા. આ છે આપણી વાડી. ને તમને તો ખબર જ હતી કે આજે આપણે અહીંયા વાડીએ મકાનનું કામ ચાલુ હતું. તો કામ પૂરું થતાં થતાં સાંજ પડી ગઈ ને હું તમને ધાબા ઉપર આવી ગયો જ બતાવવા. આ કામ ચાલે છે પવન શક્તિનું છે, જે હવાથી જે વીજળી ઉત્પન્ન કરે ને તે ને કામ ચાલુ છે ને.
તો મિત્રો, હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ આવીએ આપણો. તમે મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો. બેલ આઇકન બટન દબાવી દેજો, તો આપણે જરાક નવા નવા vidiyo બનાવવાની પણ મજા આવે. દીવ હાઈવે પણ અડીને જ છે આપણી ખેતરની. એકદમ મસ્ત નજારો જોઈ રહ્યા તમે. ચાલો, હવે મળીએ બીજા વિડીયોમાં. તો જ્યાં સુધી તમને જે લાગે એ સારું લાગે એ કરજો ને નવો vidiyo આવે એટલે જોવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો.